નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોનું ધોરણ 12 સાયન્સ હોય, કોમર્સ હોય કે આર્ટ્સ હોય, ત્રણે ત્રણ બ્રાન્ચનું પરિણામ છે એ આવી ગયું છે. અને પરિણામ આવી ગયા બાદ જો તમારે લોકોને બીએસસી છે, બીએ છે, બીકોમ છે, બીબીએ છે, એમાં એડમિશન લેવું હોય તો એમના માટે જીકાસમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જ્યારે તમે લોકો જીકાસમાં ફોર્મ ભરો છો ત્યારે તમારે લોકોએ કયા કયા ડોક્યુમેન્ટની જોશે અને તમારે verification સેન્ટર એટલે કે વેરીફાઈ કરવા માટે તમે જ્યારે જાઓ છો ત્યારે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે એની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા whatsapp ગ્રુપમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો એડમિશનની અપડેટ માટે અમારી જે WhatsAppની ચેનલ છે એને પણ તમે લોકો ફોલો કરી શકો છો, એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. હવે આપણે આગળ જોઈએ કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ છે એની યાદી જોઈએ. તો તમારે લોકોને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંતિમ તારીખ કઈ છે? 20/5/2025. ત્યાં સુધી તમે લોકો છે તમારે ડોક્યુમેન્ટ વેરીફાઈ છે એ કરાવી શકો છો. હવે જુઓ, પહેલી વસ્તુમાં સમજો, તમને એક આમાં સ્ટેપ 1 તમારું શું થશે? ફોર્મ ફિલિંગનું થશે. તો પહેલાં સ્ટેપમાં તમે લોકોએ શું કર્યું? ક્વિક રજિસ્ટ્રેશન કર્યું. પહેલાં તમે લોકો જીકાસની વેબસાઇટમાં ગયા છો અને એની ઉપર તમે ક્વિક રજિસ્ટ્રેશનની પ્રોસેસ કરી છે. હવે ક્વિક રજિસ્ટ્રેશનની પ્રોસેસ થઈ ગઈ, એના પછી તમારી પાસે આઈડી અને પાસવર્ડ આવી ગયા હશે. એને આધારે તમે લોકોએ પેઇંગ ફી કરી છે, જે તમે લોકોએ ફી હતી ને 300 રૂપિયા, એનું પેમેન્ટ કર્યું. હવે એ પેમેન્ટ થઈ ગયા બાદ તમે લોકોએ શું કરશો? તો કે તમારી જે બેઝિક ડિટેલ છે એ ભરશો. એના પછી બેઝિક ડિટેલ ભરાઈ ગયા પછી તમે તમારી જે એકેડેમિક ડિટેલ છે એ ફિલઅપ કરશો. અને એના પછીનું જે છેલ્લું સ્ટેપ શું થશે? તો કે ફોર્મ ફિલિંગ છે આપણે સબમિશન કરશો, ચોઇસ ફિલિંગ કરશો ને બધું સબમિશન કરશો. હવે ફોર્મ તમારે કઈ રીતે ભરવું એનો સ્ટેપ બાય સ્ટેપ વિડીયો છે એ આ ચેનલમાં આવવાનો જ છે, એટલે જેમ બને એમ વહેલો અપલોડ કરી દઈશ કે તમારે સ્ટેપ બાય સ્ટેપ છે એ ફોર્મ કઈ રીતે ભરવું. એના પછી તમારો તબક્કો આવશે ફોર્મ વેરિફિકેશન. તો તમારે પ્રિન્ટ આઉટ લેવાની છે, પછી ડોક્યુમેન્ટનો સેટ તૈયાર કરવાનો છે, વેરિફિકેશન સેન્ટરે જવાનું છે અને વેરીફાઈનું સ્ટેટસ, તમારું સ્ટેટસ વેરીફાઈ થયું છે કે નહીં એ તમારે લોકોએ ચકાસવાનું. ક્લિયર થઈ ગયું? હવે આપણે ડોક્યુમેન્ટ છે એની આખી આખી યાદી જોઈ લઈએ. તો પહેલી વસ્તુ ધ્યાનમાં રાખો, હાલમાં અત્યારની સ્થિતિએ આજે આપણી જે તારીખ છે એટલે કે 12 તારીખ છે એની સ્થિતિએ તમને કહું છું, 12/5ની સ્થિતિએ માત્ર ને માત્ર ધોરણ 12 પછીના અભ્યાસક્રમ છે એમાં જ એડમિશન ચાલુ થયા છે. પછી તમે લોકો એમ કહો કે ભાઈ મારે એમએડમાં એડમિશન લેવું છે, બીએડમાં લેવું છે, એમએસસીમાં લેવું છે, એમકોમમાં લેવું છે, તો એમાં તમે એમ કહો કે ભાઈ ક્વિક રજિસ્ટ્રેશન તો થઈ ગયું છે પણ કે ફોર્મ નથી ભરાતું, તો અત્યારે હજી એની કોઈ અપડેટ આવી નથી. ક્લિયર થઈ ગયું? અત્યારે માત્ર ને માત્ર ધોરણ 12 પછીના અભ્યાસક્રમના જ ફોર્મ ભરાય છે અને એના જ ફોર્મ ભરાશે. જ્યારે પીજી માટેના ફોર્મ ચાલુ થશે ત્યારે હું તમને છે એના વિશેની અપડેટ આપીશ. અને બીજી વસ્તુ કે જ્યારે તમે વેરિફિકેશન સેન્ટરે જાઓ છો ને ત્યારે એક વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખો, તમે છે ને એક તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે લઈ જ જવાના. જો ઓરિજિનલ ડોક્યુમેન્ટની જે યાદી કહું ને એ લઈ જ જવાની અને એની સાથે સાથે ચાર ચાર ઝેરોક્સ તો તમારે સાથે રાખવાની જ છે એક એક ડોક્યુમેન્ટની. હા, ઘણા એ લોકો છે ને એમનેમ ધોયડા જાય છે, ખાલી ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને ધોયડા જાય છે. પછી એમ કે ઝેરોક્સ ક્યાં? તો કે ભાઈ ઝેરોક્સ તો નથી, અને આજુબાજુમાં ક્યાંય સામાન્ય રીતે ઝેરોક્સની દુકાન પણ હોતી નથી. એટલે વેરિફિકેશન કરવા જાઓ ત્યારે આ ઓરિજિનલ જેટલા કીધા છે એટલો લઈ જવાના છે અને સાથે સાથે ચાર ચાર ઝેરોક્સ બધાની સાથે રાખવાની છે. ઝેરોક્સ લીધા વગર કોઈ જાતા નહીં. ક્લિયર થઈ ગયું? તો પહેલો ડોક્યુમેન્ટ જોશે ધોરણ 10ની માર્કશીટ. એમાં પછી તમે ગમે એટલી પ્રયત્ને પાસ કરી હોય, પહેલા પ્રયત્ને, બીજા પ્રયત્ને, ત્રીજા પ્રયત્ને, જેટલા પ્રયત્ને તમે પાસ કરો છો એ બધાની માર્કશીટ તમારે લઈને જવાની છે. માર્કશીટ અને એની ચાર ચાર ઝેરોક્સ. એના પછી ધોરણ 12ની માર્કશીટ. પછી સાયન્સ હોય, કોમર્સ હોય કે આર્ટ્સ હોય, ગમે તે તમારે પ્રવાહ હોય એમાં તમારે માર્કશીટ છે એ તમારે લોકોએ લઈ જવાની રહેશે. ક્લિયર થઈ ગયું? એના પછી ત્રીજો ડોક્યુમેન્ટ છે તમારું લિવિંગ સર્ટિફિકેટ, કે જે તમારું જે સ્કૂલમાંથી આપવામાં આવ્યું છે ને એ લિવિંગ સર્ટિફિકેટ લઈ જવાનું છે. એના પછી ટ્રાયલ સર્ટિફિકેટ. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો તમે, હવે છે ને તમને લોકોને ટ્રાયલ સર્ટિફિકેટ જ્યારે તમે લોકો ધોરણ 10 તમે પાસ કર્યું હશે ને ત્યારે તમને લોકોને કયું ટ્રાયલ સર્ટિફિકેટ આપવામાં આવ્યું હશે? તો કે એક તો તમારી નિશાળ દ્વારા આપવામાં આવેલ હશે અને એક બોર્ડ દ્વારા જે પીળા કલરનું છે ને એ તમને આપવામાં આવેલ હશે કે ભાઈ આ ભાઈ અથવા તો આ બેને પ્રથમ પ્રયત્ને પરીક્ષા પાસ કરેલ છે. એ રીતે 12મા ધોરણમાં પણ તમારે બે ટ્રાયલ સર્ટિફિકેટ હશે. એક સર્ટિફિકેટ કયું હશે? તમને લોકોને નિશાળ દ્વારા આપવામાં આવેલ હશે અને એક બોર્ડનું પીળા કલરનું આપવામાં આવેલ હશે. એ ચારે ચાર તમારે સાથે રાખવાના છે. ક્લિયર થઈ ગયું? એટલે તમને વાંધો ન આવે. એની અને એની બધી જે મેં જે પ્રમાણે કીધું એ ચાર ચાર ઝેરોક્સ છે એ તમારે સાથે કરાવીને રાખવાની છે. એના પછીનું ડોક્યુમેન્ટ છે ગેપ સર્ટિફિકેટ. હવે આની જરૂર કોને પડશે કે ભાઈ એક્ઝામ્પલ તરીકે કોઈ વ્યક્તિએ 2024માં બોર્ડ પાસ કરી હોય, 23માં પાસ કરી હોય, 22માં પાસ કરી હોય, 21માં પાસ કરી હોય, પણ એ લોકો કોઈ કારણસર અથવા તો નીટની પરીક્ષાની તૈયારી કરતા હોય, JEEની તૈયારી કરતા હોય અથવા તો બીજા કોઈ પણ પ્રકારના પર્સનલ રીઝનથી એ લોકો ભણતા નથી અને એક વર્ષ અથવા તો 2 વર્ષનો ડ્રોપ લે છે ને, તો એ વ્યક્તિને ગેપ સર્ટિફિકેટની જરૂર પડશે. તો એ ગેપ સર્ટિફિકેટ છે એ તમારે વકીલ પાસે લઈને તમે કઢાવી શકો છો. એટલે ગેપ સર્ટિફિકેટ તમારે કઢાવવાનું છે. પછી જાતિનું પ્રમાણપત્ર. હવે જો તમે ઓપન કેટેગરીમાં આવો છો તો તો તમારે જાતિના પ્રમાણપત્રની જરૂર નથી, પણ તમે લોકો ઓબીસી કેટેગરી હોય, એસસી કેટેગરી હોય, એસટી કેટેગરી, EWS category હોય, જો તમે કેટેગરી પસંદ કરી છે અને કેટેગરીનો તમારે લાભ લેવો છે તો ફરજિયાતપણે એનું પ્રમાણપત્ર છે એ તમારી પાસે હોવું જરૂરી છે. એટલે એ પ્રમાણપત્ર છે એ પણ તમારે લઈને જવાનું છે. એના પછી નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ, આ માત્ર ને માત્ર ઓબીસી કેટેગરીના ઉમેદવારને જ લાગુ પડે છે, બાકી કોઈને લાગુ નહીં પડે. જે તમે ઓબીસીમાં આવો છો તો જ તમને લાગુ પડશે. પછી તમે એમ કે હું એસસી કેટેગરીમાં આવું છું, એસટી કેટેગરીમાં આવું છું, ઈડબ્લ્યુએસમાં આવું છું, તો મારે નોન ક્રિમિનલ ક્યાંથી કઢાવવું? તો તમે નોન ક્રિમિનલ કઢાવવાનું નથી.
માત્ર ને માત્ર ઓબીસી કેટેગરીના ઉમેદવારને જ કઢાવવાનું છે. એના પછી ઈડબ્લ્યુએસ જો તમને લાગુ પડતું હોય તો એ પ્રમાણપત્ર કઢાવવાનું છે. પીડબ્લ્યુડી જે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર છે એ જો લાગુ પડતું હોય તો જ કઢાવવાનું છે. ક્લિયર થઈ ગયું? તમને નથી લાગુ પડતું તો એ લઈ જવાનું નથી. પછી આધાર કાર્ડ છે એ તમારે એક સાથે રાખવાનું છે, તમારા ફોટા સાથે રાખવાના છે પાસપોર્ટ સાઇઝના. રેડી? જરૂર પડે કે ન પડે પણ ચાર ફોટા છે એ સાથે રાખવાના છે. અને છેલ્લે તમારા લોકોનું જે બર્થ સર્ટિફિકેટ એટલે કે જન્મનું પ્રમાણપત્ર છે એ તમારે વેરિફિકેશન સેન્ટરમાં સાથે રાખવાનું છે. તો એટલા ડોક્યુમેન્ટ છે એ તમારે સાથે લઈ જવાના છે. એટલા ડોક્યુમેન્ટ અને બધાની ચાર ચાર ઝેરોક્સ છે એ તો તમારે સાથે જ રાખવાની છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. અને ફોર્મ ફિલિંગ કઈ રીતે કરવું એનો સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસનો જે વિડીયો છે એ હું ટૂંક સમયમાં અપલોડ કરી દઈશ. અને આવી જ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.